Welcome back. સમાચારો તરફ આગળ વાત કરીએ તો થોડા દિવસો પહેલા અમદાવાદની કેટલીક શાળાઓને ધમકી ભર્યા મેલ મળ્યા હતા અને જેમાં શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાક્રમમાં પાકિસ્તાનનો હાથ હોવાની માહિતી જે છે તે સામે આવી છે. અમદાવાદની શાળાઓમાં જે ધમકી મળી હતી તેમાં પાકિસ્તાન કનેક્શનની રીતે સામે આવ્યું કે આ જે મેલ છે તે આઈએસઆઈ દ્વારા કરવામાં આવ્યા હતા. આઈએસઆઈ દ્વારા ચૂંટણીમાં ભય ફેલાવવા માટે આ મેલ કરવામાં આવ્યા હતા. બોમ્બની અફવાના ઈમેલમાં આઈએસઆઈની સંડોવણી ખુલી છે. ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી, મેલ ફંગોળ્યા અને ત્યારબાદ તપાસમાં સામે આવ્યું છે કે આઈએસઆઈ દ્વારા ચૂંટણીમાં ભય ફેલાવવા માટે આ પ્રકારના મેલ જે છે તે કરવામાં આવ્યા હતા. દિલ્હી અને અમદાવાદની સ્કૂલોને એક જ વ્યક્તિએ ધમકી આપી હતી. વર્ચ્યુઅલ આઈડીથી આ મેલ મોકલ્યા હોવાનો ખુલાસો થયો હતો. આઈએસઆઈના તૌહીદ લિયાકતના નામે આઈડી બનાવાઈ હતી અને એ આઈડીમાંથી મેલ કરવામાં આવ્યા હતા. એ ભય ફેલાવવામાં આવ્યો હતો ચૂંટણીમાં. તે દરમિયાન હવે માહિતી પ્રાપ્ત થઈ છે કે આમાં પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે. વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા જિગ્નેશ પટેલ. જિગ્નેશ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, વાત કરવામાં આવે તો પહેલા દિલ્હી અને ત્યારબાદ અમદાવાદ અને રાજ્યની જે શાળાઓને જે ધમકીભર્યા મેલ મળ્યા હતા તે મામલાની તપાસ કરતા સાયબર ક્રાઇમ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. સૌ સૌથી મોટી માહિતી એ સામે આવી કે આ કેસમાં જે મેલ કરવામાં આવ્યા હતા તે પાકિસ્તાનથી થયા હતા અને પાકિસ્તાનના જે કહી શકાય કે એક જે કેન્ટોનમેન્ટ છે, આર્મી કેન્ટોનમેન્ટ કે જે ફૈઝલાબાદમાં આવેલું છે, ત્યાંથી આ મેલ કરવામાં આવ્યા હોવાની હકીકત સામે આવી છે. આઈએસઆઈના તોહિદ લિયાકત નામે જે મેલ આઈડી બનાવવામાં આવ્યું હતું તે મેલ આઈડીમાંથી આ જે મેલ છે તે રશિયન ડોમેન થઈ અને ગુજરાત અને અમદાવાદની અલગ અલગ સિત્તેર જેટલી સ્કૂલોને મોકલવામાં આવ્યા હતા. એક બાદ એક જે મેલ મળ્યા ત્યારબાદની તપાસ કરતા પાકિસ્તાન કનેક્શન અને સાથે આઈએસઆઈના તાર જોડાતા આ મામલે હવે ન માત્ર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પરંતુ કેન્દ્રીય એજન્સીઓએ પણ તપાસમાં ઝંપલાવ્યું છે અને અન્ય કોણ કોણ આના સંડોવણીમાં સામેલ છે, સાથે પાકિસ્તાન અને આઈએસઆઈ સિવાય જે એક નામ માત્ર સામે છે તોહિદ લિયાકત, તે નામ સાચું છે કે ખોટું તથા મેલ કરવા પાછળનો આશય માત્ર ચૂંટણીની શાંતિ ડહોળવાનો હતો કે મતદાન ઓછું થાય અથવા તો મતદાનને કોઈપણ રીતે પ્રભાવિત કરવાનો હતો કે તેના પાછળ અન્ય કોઈ કારણ જવાબદાર છે, તે મામલે હવે કેન્દ્રીય એજન્સીઓ પણ તપાસમાં જોડાઈ છે.
જી જિગ્નેશ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો બોમ્બના ઈમેલમાં આઈએસઆઈની સંડોવણી ખુલી છે. શાળાઓને જે ધમકી મળી હતી, અમદાવાદ અને દિલ્હીની કેટલીક શાળાઓ જેમાં ધમકી ભર્યા મેલ મોકલવામાં આવ્યા હતા. શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. અફરાતફરીનો માહોલ સર્જવામાં આવ્યો હતો. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડને સહિતની જે તપાસ એજન્સીઓ છે તે શાળાએ પહોંચી હતી અને તપાસ હાથ ધરવામાં આવી હતી કે કોઈ શંકાસ્પદ વસ્તુ શાળામાં છે કે કેમ તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે આ તપાસના અંતે આ સમગ્ર અફવાઓ હોવાનું સામે આવ્યું હતું. જોકે ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી તો ખબર પડી કે આઈએસઆઈના તૌહીદ લિયાકતના નામે એક આઈડી બનાવવામાં આવી હતી અને આ આઈડી થકી જ મેલ કરવામાં આવ્યો હતો. એટલે સમગ્ર શંકાની સોય પાકિસ્તાન તરફે ગઈ હતી અને એ સાબિત થયું છે કે પાકિસ્તાનનું કનેક્શન આ સમગ્ર મામલામાં સામે આવ્યું છે. આઈએસઆઈ દ્વારા ચૂંટણીમાં ભય ફેલાવવા માટે આ પ્રકારના મેલ કરવામાં આવ્યા છે. સવાલ એ થઈ રહ્યો છે કે પાકિસ્તાન આખરે ક્યારે સુધરશે? ક્યાંક સીમા પરથી ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન પાકિસ્તાન દ્વારા થતો હોય છે. તો આ તરફ હવે વર્ચ્યુઅલી પાકિસ્તાન જે છે તે ભારતમાં કનડગત કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. ભારતની ચૂંટણીથી આખરે પાકિસ્તાનને પેટમાં શા માટે દુખે છે તે પણ એક સવાલ છે. દિલ્હી અને અમદાવાદની મોટાભાગની ઘણી બધી એવી શાળાઓ કે જ્યાં મેલ મળ્યા હતા ધમકી ભર્યા, જેમાં શાળાને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. શું પાકિસ્તાનનો ઈરાદો ઓછું મતદાન કરાવવાનો હતો? આ સવાલ પણ અહીંયા ઉઠી રહ્યો છે. ભારતની ચૂંટણીથી પાકિસ્તાનના પેટમાં કેમ તેલ રેડાય છે તે પણ એ સવાલ અહીં થઈ રહ્યો છે. શાંતિપૂર્વક ચૂંટણી ન થાય તે માટે આ પ્રકારની નાપાક હરકત પાકિસ્તાન દ્વારા કરવામાં આવી છે, જેને લઈને સવાલ થઈ રહ્યો છે કે આખરે પાકિસ્તાન ક્યારે સુધરશે? અમદાવાદની છ થી વધુ શાળાઓ, દિલ્હીની પણ ઘણી બધી શાળાઓ કે જેમાં આ પ્રકારના ધમકીભર્યા મેલ મોકલવામાં આવ્યા હતા અને હવે માહિતી સામે આવી રહી છે કે આ સમગ્ર કનેક્શન પાકિસ્તાન તરફી શંકા જે કરતું હતું તે સાબિત થયું છે. પાકિસ્તાનની સંડોવણી આ ઘટનાક્રમમાં હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી, જેમાં એક વ્યક્તિ, એક આઈડી જે બનાવવામાં આવ્યું હતું એ આઈડી પરથી આ ધમકીભર્યા મેલ કરવામાં આવ્યા હતા.